ક્યારેક ધૂણતા, ક્યારેક યજ્ઞ કરતા, તો ક્યારેક સાજ શણગાર કરીને નાચતા આ છે વિરલ માતા. સ્ત્રીનો વેશ ધારણ કરીને પોતાને વિરલ માતા તરીકે ઓળખ આપતા આ વ્યક્તિનો આપને પરિચય કરાવીએ તે પહેલા જરા આ દ્રશ્ય જુઓ. દ્રશ્યો છે નવસારીના વિજલપોરના. હવામાં ફાયરિંગ, તલવારથી કેક કટિંગ અને અડધી રાત્રે તાઇફા. સાડીનો પહેરવેશ, લાંબા કાળા વાળ, પરંતુ મોઢા પર પુરુષની શાન ગણાતી મૂછ. પહેલી નજરમાં જુઓ તો મૂંઝવણ થાય કે આ મહિલા આ પ્રકારે મૂછો લગાવીને કેમ ફરે છે, પરંતુ આ કોઈ મહિલા નહીં પણ પુરુષ છે, જે સ્ત્રીનો વેશ ધારણ કરીને પોતાને વિરલ માતા તરીકે ઓળખાવે છે. અને હાલમાં આ વ્યક્તિનો એક વીડિયો વાયરલ થયો છે. ઓગણીસ જૂને સ્ત્રી વેશમાં પોતાને માતાજી ગણાવતા આ વિરલ માતા પોતાના જન્મદિવસે ઉજવણી કરે છે. નવસારીના મઢવાડી મોમાઈ માના મઢના ધામ પાસે જ એક સ્ટેજ ઊભું કરાય છે અને આતશબાજી કરીને બેખૌફ થઈને એરગનથી ભડાકા કરીને તલવારથી કેક કટ કરી કાયદાના લીરે લીરા ઉડાવતા જોવા મળે છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે. વીડિયો સામે આવતા જ પોલીસ પણ એક્ટિવ થાય છે અને અડધી રાત્રે તાઇફો કરનારા આ સ્ત્રી વેશધારી વિરલ માતા અને તેના સમર્થક કોમલસિંહ જયસિંહ રાજપૂતની જાહેરનામાનો ભંગ કરવા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરે છે. નવસારીથી ભાગી છૂટેલા આ બંનેને પોલીસે સુરતથી ઝડપી પાડી તેની પણ ધરપકડ કરી છે.
કે નવસારીના વિજલપુરમાં જાહેરમાં ભડાકા કરાયા અને જાહેરમાં તલવારથી કેક કપાયાનો એક વીડિયો મીડિયામાં વાયરલ થયેલો, જે આધારે વિજલપુર પોલીસે તપાસ કરતા રામનગર બે ચીક્કીવાળાની ગલીમાં શિવસિંહભાઈના મકાન પાસે રહેતા વતનસિંહ ઉર્ફે વિરલસિંહસિંહ રાજપૂત કે જેઓ સ્ત્રી વેશમાં ફરે છે અને તેઓની ગઈકાલ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ એમની બર્થડે હતી, એટલે એ જ્યાં રહે છે ત્યાં નીચે સ્ટેજ બનાવી અને એમના મિત્રો સાથે એ સ્ટેજ ઉપર તલવારથી કેક કાપેલી અને એક યુવાને એરગનથી ભડાકા કરેલા, જે કલેક્ટર સાહેબના જાહેરનામાનો ભંગ થતો હોય, તાત્કાલિક આ બાબતે પોલીસે કાર્યવાહી કરેલી અને હેડ કોન્સ્ટેબલ અજયભાઈ મહાદેવભાઈ વિજલપુર પોલીસ સ્ટેશનના હોય સરકાર તરફે ફરિયાદ આપી અને ઉપરોક્ત બંને યુવાનો વિરુદ્ધ ગુજરાત પોલીસ એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે આવેલ છે અને આ બંને યુવકોની ધરપકડ કરવામાં આવેલ છે.
મહત્વનું છે કે પોતાને વિરલ માતા તરીકે ઓળખાવતા વ્યક્તિનું નામ વિરલસિંહ છે. તેણે નવસારીના વિજલપુર વિસ્તારમાં પોતાના ઘરને માતાનો મઢ બનાવ્યો છે અને તેના આંગણામાં જ જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ રખાયો હતો, જેમાં વિરલસિંહ ઉર્ફે વિરલ માતા પોતાના સમર્થક સાથે હવામાં એરગન ફાયરિંગ કરતા દેખાયા અને તલવારથી કેક કટિંગ કરી કાયદાની ધજિયા ઉડાવતા દેખાયા. ત્યારે પોલીસે પોતાને માતાજી ગણાવતા યુવાન વતનસિંહ ઉર્ફે વિરલમાને જાહેરમાં બેખૌફ તલવારથી કેક કાપવા મુદ્દે સબક શીખવ્યો છે અને તેની સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી આરંભી છે. મહત્વનું છે કે અમારો ઉદ્દેશ કોઈ પણ સમાજ કે વર્ગની આસ્થા કે શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ વાત જ્યારે કાયદો વ્યવસ્થાની હોય છે ત્યારે કાયદાની રૂએ બધા જ સરખા હોવા જોઈએ અને તેના ભાગરૂપે જ પોલીસ અને તંત્રએ કામ કરવું જોઈએ. નવસારીથી રોનક જાનીનો અહેવાલ, gujarat tak.